ટ્રાફિક જો ખાલી તમે.
5 રૂપિયા આપો ખાલી.
અને એ તમને માત્ર ને માત્ર 30 રૂપિયામાં.
6 પૂરી આવે, દાળ શાક આવે, છાશના 5 રૂપિયા, પાપડના 5 રૂપિયા.
6 શાક પૂરી ખાવ ને તોય 30 રૂપિયામાં. જો લાઈવ જ ભાઈ, લાઈવ ને ગરમા ગરમ જુઓ, અવેલેબલ સ્ટોક જ નથી થતો જરાય. હર હર મહાદેવ, જય શ્રી રામ. તો નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આજે તમને 30 રૂપિયામાં ભાઈ ભર પેટ ખાવા મળતું હોય ને તો એ અમારા ભાવનગરમાં જ મળે ભાઈ. અમારા ભાવનગર જેવું સસ્તું તમને આખા ગુજરાતમાં ક્યાંય નહીં મળે. આપણી ચેલેન્જ છે, તમને જાઓ. ખાસ કરીને ભાઈ આજે તમને દાળપુરીનો વીડિયો બતાવવાનો છે. અહીંયા 30 રૂપિયામાં તમને અહીંયા દાળપુરી મળી રહેવાની છે. મારી પાસે તમે સાહેબ ટ્રાફિક જોવો ખાલી તમે. બપોરનો 1 વાગ્યો છે અને ભાઈ અહીંયા દાળપુરીની ટ્રાફિક જોવો ખાલી તમે. આ ટ્રાફિક જોઈને તમને અંદાજ આવતો છે દાળપુરીનો ટેસ્ટ કેવો છે એમ. જોવો ખાલી ટ્રાફિક જોવો. વીડિયો સ્ટાર્ટ કરતા પહેલાં તમને એડ્રેસ બતાવી દઉં ભાઈ. એડ્રેસની વાત કરીને તો ભાઈ આ છે આગળ લીલા સર્કલ. લીલા સર્કલથી ભાઈ થોડાક નજીક હાલો ને ખાલી 50 મીટર જ દી તો જો દાળપુરી પકવાન, જો ગુરુકૃપા ફૂડ ઝોન. અહીંયા તમને અલગ અલગ ઘણા બધા કોમ્બો મળી રહેવાના છે. અને ખાસ કરીને ભાઈ 30 રૂપિયામાં અહીંયા તમને દાળ મળી રહેશે અને બેસ્ટમાં બેસ્ટ વસ્તુ. અને ભાઈ બીજા ઘણા બધા છે ઓપ્શન અહીંયા. જો 60 રૂપિયામાં પુલાવ અનલિમિટેડ, 80 રૂપિયામાં જો પાઉંભાજી પુલાવ, મંચુરિયન અને નૂડલ્સ, એટલા બધા કોમ્બો છે ભાઈ. 99 રૂપિયાવાળો કોમ્બો પણ જો એમાં નૂડલ્સ ને ઢોસા ને પાઉંભાજી ને પુલાવ બધું જ આવી જવાનું છે. અને ખાસ આપણે બનાવવાનો છે આજે દાલપુરીનો વીડિયો. અને આ જો આ આમના શેઠ છે ભાઈ, એને ટાઈમ જ નથી ભાઈ તો આપણી સાથે વાત કરવાનો. એમનું કન્ટિન્યુ કામ ચાલુ હોય છે. ભરી દીધી છે ભાઈ પકવાન. જો જોઈ શકો.
હલો, શું જોવે છે સાહેબ?
તો અહીંયા આપણે 30 રૂપિયામાં દાળ પકવાન મળી રહેશે અમને.
દાળ પૂરી, પકવાન 40 રૂપિયા, છોલે પૂરી 40 રૂપિયા, કચોરી 20 રૂપિયા.
દાળ પૂરી, હા, કચોરી 20 રૂપિયા.
કેટલા લેવાના સાહેબના? 5 રૂપિયા આપો ખાલી.
જો તમે
460 રૂપિયા થઈ ગયા. હા હા.
અહીંનો આપણો ટાઈમ શું રહે છે અહીંનો?
સવારે 8 વાગ્યાથી 4 વાગે, 4 વાગે, સવારે 8થી બપોરે 4 સુધી. તમે મોડી ભરજો ને. હાલો, આપી દો સાહેબ.
અને અહીંયા અલગ અલગ કોમ્બો ક્યાં ક્યાં છે?
એ સાંજે હોય 7 વાગ્યાથી રાત્રે 11 વાગ્યા સુધી.
હા
પાઉંભાજી પુલાવ 60 રૂપિયામાં, પાઉંભાજી પુલાવ મંચુરિયન 80 રૂપિયામાં, પાઉંભાજી પુલાવ નૂડલ્સ મંચુરિયન
હા હા,
ઢોસા 90 રૂપિયામાં, 99 રૂપિયામાં,
99 રૂપિયા, 99 રૂપિયામાં. મેં તમને આગળ કોમ્બો બતાવ્યો ને એ રીતનો છે ભાઈ. મેં તમને આગળ કોમ્બો બતાવ્યો છે. અને આ આપણે દાલ પૂરી છે અને એ તમને માત્ર ને માત્ર 30 રૂપિયામાં.
30 રૂપિયામાં.
કેટલી પૂરી આવે આપણે?
6 પૂરી આવે, દાળ શાક આવે,
6. હા,
હજી એક બરો રેગ્યુલર દાળ શાક આવે.
6 પૂરી અને દાળ સાથે આવે ને.
છાશના 5 રૂપિયા, પાપડના 5 રૂપિયા.
5 રૂપિયામાં છાશ મળી રહેવાની.
હા, ઘરની છાશ મળે સારી.
અને 5 રૂપિયામાં પાપડ પણ મળી રહેશે ને.
હા, પાપડ પણ મળી રહે.
આ 30 રૂપિયામાં આ બે મિક્સ કરીને આપવામાં આવે છે ને, દાળ ને શાક બે ભેગું ને 30 રૂપિયામાં.
હા, દાળ શાક ભેગું આવે. ખાલી શાક પૂરી ખાવું હોય તોય 30.
હા, શાક પૂરી ખાવું ને તોય 30 રૂપિયામાં, અને આ બે મિક્સમાં પકવાનને બી ખાવું ને તોય જો એના 40 રૂપિયા છે ને પકવાનના.
હા, પકવાનના, દાળ પકવાનના 40.
વાહ ભાઈ, તમને અહીંયા 30 રૂપિયામાં આની અંદર થોડોક શાકનો રસો એડ કરી તમને 30 રૂપિયામાં ડીશ એક નંબર. જો આ બની ગઈ ને, આ રીતના એડ કરી અને જો, અને 6 પૂરી, આ માત્ર ને માત્ર તમને 30 રૂપિયામાં મળી રહેવાનું છે. જો તો પૂરી તળવા માટે જુઓ તમે કેટલો બધો લોટ બાંધ્યો છે અને એક સાથે જુઓ તમે, હા, મોટો જબર રોટલો બનાવે બે પેલા. જુઓ તમે આ ટાઈપ જુઓ તમે, આની અંદરથી ગોટીઓ કરવાની પછી, હે વાહ ભાઈ, આના પછી હવે ગોટીઓ કરવાની. જો આ રીત જોઈ શકો છો તમે, આ ગોટીઓ થાય ને પછી તળાવવા માટે જાય છે, એવું છે ને ભાઈ? આ રીતની ગોટીઓ થાય છે ને. હા, તો તૈયાર કરી નાખ્યું છે. જો આ રીતે આની ગોટીઓ કરવાની છે. જો હવે આની ગોટીઓ થઈ ગઈ રેડી. જો તમને પૂરી અહીંયા જોવો તમે એકદમ લાઈવ, એકદમ લાઈવ પૂરી તમને અહીંયા મળી રહેવાની છે. જો ભાઈ પૂરી નાખી દે તમને એકદમ લાઈવ જ પૂરી અહીંયા મળી રહેશે. પૂરી તૈયાર થઈ રહી છે, પૂરી તૈયારી કરી રહ્યા છે માસી. અને 5 રૂપિયામાં જો તમને અહીંયા પાપડ પણ શેઠે કીધું ને આગળ પાપડ પણ તમને અહીંયા મળી રહેવાનું છે. એકદમ લાઈવ જ હતી ભાઈ, લાઈવ ને ગરમા ગરમ. જો અવેલેબલ સ્ટોક જ નથી થતો જરાય. જો આવી અને અહીં ખાલી. જો ભાઈ કસ્ટમર એટલા હોય અને ભાઈ ટ્રાફિક જ એવડી હોય, આવે ને એટલે જાય, આવે ને જાય, એ રીતનું છે ભાઈ. કન્ટિન્યુ ભાઈ સેટ ડીશ ઉપર ડીશ બનાવી રહ્યા છે. હા, જો હમણાં ભાઈ પૂરી બધી જ આવી હતી ને, બધી જ ખાલી. અને અહીંયા જો અવેલેબલ સ્ટોક ફૂલ જ હોય. તો અહીંયા કન્ટિન્યુ કામ ચાલુ હોય. અહીંયા એકદમ લાઈવ જો વણાતી હોય. આ બેન અહીંયા વણે છે અને આ માજી પણ અહીંયા વણે છે અને બીજા માજી વાં વણે છે. આ બધા જો કન્ટિન્યુ કામ કરે ને ત્યારે પૂરું પડે છે ભાઈ. હા, જો બીજી ડીશ આવે. હા, કન્ટિન્યુ ભાઈ, નોન સ્ટોપ ખાલી થાય ડાયરેક્ટ. હવે આપણે કસ્ટમર રિવ્યુ લેશું ભાઈ. જો ફૂલ ઓન ટ્રાફિક, ત્યારથી હું આવ્યો ને ત્યારથી જો ટેબલ ફૂલ જ રહી છે ભાઈ. જો કન્ટિન્યુ. કેવો ટેસ્ટ કેવો લાગે ભાઈ મને? હે ને? હા, હા, કન્ટિન્યુ. 5 રૂપિયામાં તમને સાઈઝ મળી રહેવાની છે એકદમ ઠંડી. જોવો ભાઈ, ખાલી 5 રૂપિયામાં ગ્લાસ ભરી દેવામાં આવે છે ભાઈ. તો અહીંયા જો તમને પાર્સલ સુવિધા પણ મળી રહેવાની છે. પાર્સલમાં કઈ રીતનું છે સેટ આપણે?
12 પૂરી આવે, દાળ શાક આવે, 50 રૂપિયા.
12 પૂરી અને
હા, 12 પૂરી આવે, દાળ શાક આવે, 50.
50 રૂપિયામાં પાર્સલ છે ભાઈ. 12 પૂરી અને 2 શાક જો પાર્સલ થઈ રહ્યું છે.
દાળ શાક આવે.
દાળ શાક Parcel complete.
લ્યો. અહીંયા તમારે ત્યાં 60 20 પાપડ હતા અને 100 ને 150.
મેં તમને કીધું ને એમ ભાઈ, અહીંયા ટ્રાફિક તો અનલિમિટેડ જ રહેવાની છે. જો કન્ટિન્યુ, જો આ ટેબલ પાછળ ખાલી થઈ ગયા ને તો બીજા કસ્ટમર તો વેઇટિંગમાં છે. અને જો આ બધા જમીન પોતપોતાના બિલ આપે છે. અને શેઠનું કામ જો તમે આવ્યા ને ત્યારથી જો એકને ડીશો જ ભરે છે કન્ટિન્યુ. જો વાહ, જો અહીંયા પાર્સલ છે ને, જો વધારે પડતા પાર્સલ પણ જાય છે અને અહીંયા ટેબલ પણ ફૂલ જ હોય છે.
પૂરી આ બાજુ આપજો ભાઈ.
આનો શું ભાવ રહેશે આપણે?
30 રૂપિયા બે ઇડલી.
30 રૂપિયા. 30 રૂપિયામાં તમને ઈડલી મળી રહેવાની છે.
હાજી, ઇડલી ડીશ.
ઈડલીની ડીશ 30 રૂપિયામાં તમને આ ઈડલીની ડીશ પણ અહીંયા મળી રહેવાની છે ભાઈ. આપણે ટેસ્ટ કરશું ભાઈ આપણી દાલ પૂરી. આપણે ડીશ બનાવી રહ્યા છે. આ છે આમની પૂરી એકદમ લાઈવ. એટલે તમને અહીંયા દાળ પૂરીની સાથે સાથે તમને ઘણી બધી વસ્તુ મળી રહેવાની. કોલ્ડ ડ્રિંક્સમાં પણ ઘણા બધા ઓપ્શન મળી રહેવાના છે તમને. સાથે તમને 5 રૂપિયામાં જુઓ તમે સાઈઝનો ગ્લાસ આખો ભરીને આપશે. જો અલગ અલગ પાપડ છે, તમને 5 રૂપિયામાં પાપડ મળી રહેવાના છે. સાથે સાથે તમને 30 રૂપિયામાં જોવો અહીંયા દાળ ભાત પણ તમને મળી રહેવાના છે. અને આ બધી ઓપ્શન છે ને તમને બપોરના ઓપ્શનમાં છે. આ બધી વસ્તુ તમને બપોરે 12થી લઈને છે 2:30 વાગ્યા સુધી તમને કન્ટિન્યુ આ બધી વસ્તુ મળી રહેવાની છે. અને સાંજના કોમ્બોની સેટ મેં આગળ તમને વાત કરીને એમ પેલા બેનરમાં મેં તમને બતાવેલું છે. તો ફાઇનલી એકવાર આ કોમ્બોનો લાભ લેવો ને તમારે સાંજે 7 વાગ્યાથી કે રાત્રિના 11 વાગ્યા સુધી તમને કોમ્બોનો લાભ મળશે. તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. ફાઇનલી આ હતો ભૂમિ દાળપુરીનો વીડિયો. અને હા, ભૂમિ દાળપુરીની ભાઈ છે ને સ્વિગી અને ઝોમેટોમાં ઓનલાઈન પણ તમે લઈ શકો છો. ભૂમિ દાળપુરી સર્ચ કરો ને એટલે તમને અહીંયા ઝોમેટો અને સ્વિગીમાં પણ મળી રહેવાની છે. અને ખાસ બીજી વાર તમને એડ્રેસ બતાવી દઉં તો આપણે આ છે
આ છે આપણે લીલા સર્કલ. લીલા સર્કલથી આપણે થોડાક આગળ આવો ને એટલે જો.
ગુરુકૃપા ફૂડ ઝોન. ભાઈ આનું ઝોમેટો અને સ્વિગીમાં પણ છે, તો ખાસ એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. અને હા, ખાસ વિડીયોમાં નવા અને પહેલી વાર હોય ને તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે તો મળીએ આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.